બોલો જી મેડમ.
જો અમે અહીંયા ઘણા સમયથી કચરાની વાહનોની રજૂઆત કરી છે કે ભાઈ, અહીંયા બધા આવતા જતા લોકો, આજુબાજુના રહીશો કચરો નાખીને જાય છે. ઘણી જગ્યાએ અમે ફરિયાદ કરી છે, જ્યાં જ્યાં કરવી પડે વોર્ડમાં ને બધી જ જગ્યાએ અમે ફરિયાદ કરી છે. આ વાહનના પ્રોબ્લેમ માટે પોલીસ ભવનમાં, નર્મદા ભવનમાં, બધી જ જગ્યાએ ફરિયાદ કરી છે, એનું કોઈ સોલ્યુશન નથી આવતું. તો આજે અમે પછી છેલ્લે નક્કી કર્યું છે, વાલીઓ અમારી સાથે જ છે કે તમે મેડમ કલેક્ટર ઓફિસ જાઓ, અમે તમારી સાથે છે, આવવા માટે તૈયાર. અમે એનું પ્લાનિંગ કરી રહ્યા છે. અહીંયા રાત્રે અહીંયા બધા વાહનો મૂકીને જાય છે, એ વાહનોવાળાને પણ અમે સમજાવ્યું છે કે તમે આજે રાતના સમયે આવું ન્યુસન્સ નહીં કરો. વાહનો મૂકે છે એના લીધે છોકરાઓ, બહારના છોકરાઓ આવીને બેસે છે, રાતે બધા અહીંયા પેશાબ કરી જાય છે, પત્તાઓ રમે છે, આવું બધું ન્યુસન્સ કરે છે. તો અમે કહીએ કે તમે આ ન કરો અને સ્કૂલ સિવાયના ટાઈમે તમને આજે વાહનનો, આજે નાની ગલીઓ હોય, ઘરનો પ્રોબ્લેમ આપણે બી સમજીએ, તો સ્કૂલ સિવાયના સમયે વાહન
આજે શું બનાવ બન્યો છે સ્કૂલની આજુબાજુ?
આજે તો મેડિકલ હદ થઈ ગઈ છે, મેડિકલ વેસ્ટ નાખી ગયા છે કચરામાં.
સ્કૂલના આજુબાજુમાં નાખવામાં આવે છે?
સ્કૂલની બાજુમાં, સ્કૂલના ગેટ અને ઈએસઆઈ દવાખાનાની વચ્ચે જ નાખ્યો છે.
મેડમ, આ સ્કૂલ આપણે કયા વિસ્તારમાં આવેલી છે?
આ જીઆઈડીસી કોલોનીની સામે આવેલી છે, શ્રી સ્વામી વિવેકાનંદ વિદ્યાલય, મકરપુરા કહેવાય છે અહીંયા.
મેડિકલ વેસ્ટ નાખવામાં કોણ નાખી ગયું એવું કંઈક તમને ધ્યાન ખબર છે?
નથી ખ્યાલ અમને.
આશરે કેટલો વેસ્ટ હશે મેડમ?
એક ક્રેટ જેટલો તો હશે.
ઓકે, હવે આપણી રજૂઆત શું છે મેડમ?
અમારી રજૂઆત છે કે આજે મેડિકલ વેસ્ટ જેવી વસ્તુ તો કોઈ જગ્યાએ નખાય જ નહીં. આજે હોસ્પિટલની મેડિકલ સ્ટોરની એ જવાબદારી છે, ગુનો બને છે. આજે એના એના લીધે આજે કોઈ બાળકને અહીંયા ઇન્ફેક્શન લાગી ગયું અને કોઈ બીમાર પડી ગયું તો આજે કોણ જવાબદાર રહેશે? અમે પોલ્યુશન કંટ્રોલમાં પણ આજે એની કમ્પ્લેન કરી છે, આવશે હમણાં એ લોકો તપાસ કરવા માટે.
આપણો પરિચય?
હું પ્રાથમિક વિભાગના આચાર્ય મનીષા બી ચાંદ્રાણી.